15મી ઓગસ્ટ એ ભારતનો સ્વતંત્રતા દિવસ છે. આ દેશના ઇતિહાસની અંદર એક મહત્વપૂર્ણ અને ગૌરવપૂર્ણ દિવસ આપણો ભારત માટે કહી શકાય. તો આજે આપણો ઇતિહાસ જોઈએ તો 15મી ઓગસ્ટ 1947, આ દિવસે ભારત બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મેળવી અને સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું હતું. લગભગ 200 વર્ષના અંગ્રેજી શાસન બાદ આઝાદી મળી. ભારત વિભાજન, આ દિવસે ભારત અને પાકિસ્તાન બે અલગ દેશો બન્યા. ક્યારે બન્યા? તો 15 ઓગસ્ટ 1947ના રોજ. ક્યારે બન્યા? 15મી ઓગસ્ટ 1947ના રોજ. હવે આ મહત્વ, આપણા આજના દિવસનું મહત્વ શું છે? તો રાષ્ટ્રપ્રેમ દિવસ, શહીદોને યાદ અને એકતા અને અખંડિતતા. તો રાષ્ટ્રપ્રેમ, આ દિવસે સમગ્ર દેશમાં દેશપ્રેમની લાગણી ઉગ્ર બને છે. શહીદોને યાદ, સ્વતંત્રતા માટે બલિદાન આપનારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. એકતા અને અખંડિતતા, આ દિવસ રાષ્ટ્રીય એકતા અને ભાઈચારા માટે પ્રેરણા આપે છે. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ શું છે? કે બ્રિટિશ શાસનની શરૂઆત. 1600માં ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર માટે ભારતમાં આવી. ધીમે ધીમે રાજકીય પ્રભાવ વધાર્યો અને 1975માં પ્લાસીની લડાઈ પછી ભારત મોટા ભાગે પર કબજો કર્યો. કઈ લડાઈ પછી? તો 1757ની પ્લાસીમાં સિરાજ ઉદ દૌલા સાથેની લડાઈની અંદર જીતી અને ભારતના મોટા ભાગ પર કબજો કર્યો હતો. 1898 બ્રિટિશ સરકારે સીધી સત્તા સંભાળી, જેને બ્રિટિશ રાજ કહેવામાં આવ્યું હતું. સ્વતંત્રતાનો સંઘર્ષ, લગભગ 200 વર્ષના અંગ્રેજી શાસન બાદ ભારતીય સ્વતંત્રતાનો સંગ્રામ શરૂ કર્યો. પ્રારંભિક ચળવળ 1857માં સિપાહી બળવો, પ્રથમ સ્વતંત્ર સંગ્રામ આને કહેવામાં આવે છે. કયો? 1857ને પ્રથમ સ્વતંત્ર સંગ્રામ કહેવામાં આવે છે. 1885માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સ્થાપના, સંગઠિત રાજકીય આંદોલનો કરવામાં આવ્યા. એ મહત્વના આંદોલનો આપણે જોઈએ તો અસહકાર આંદોલન. કયું આંદોલન? અસહકાર આંદોલન. 1920થી 1922 મહાત્મા ગાંધી દ્વારા આ આંદોલન કરવામાં આવ્યું હતું. સિવિલ નાફરમાની આંદોલન, કઈ કે સિવિલ નાફરમાની આંદોલન. મીઠા સત્યાગ્રહ, ભારત છોડો આંદોલન 1942. આને આપણે 1930ના મીઠા સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંગ્રેજો ભારત છોડોનો ઘોષ વાક્ય આ દિવસે 1942 દિવસે કરવામાં આવ્યું હતું. સુભાષચંદ્ર બોઝની આઈએનએ આઝાદ હિન્દ ફૌજ એ સશસ્ત્ર લડત હાથ ધરવામાં આવી હતી. 15 ઓગસ્ટ 1947 ઐતિહાસિક દિવસ. તો 15 ઓગસ્ટ 1947, વાર શુક્રવાર, મધરાતે 12 વાગે જવાહરલાલ નહેરુ સંસદમાં ટ્રાઇસ્ટ વિથ ડેસ્ટિની ભાષણ આપ્યું. કયું ભાષણ આપ્યું? કે ટ્રાઇસ્ટ વિથ ડેસ્ટિની ભાષણ આપ્યું હતું. ભારત બે દેશોમાં વહેંચાયું, ભારત અને પાકિસ્તાન. કેટલા દેશોમાં? ભારત અને પાકિસ્તાન, આ બંને દેશોમાં તે વહેંચાયું હતું. લોર્ડ માઉન્ટ બેટન ભારતના છેલ્લા બ્રિટિશ વાઇસરોય, પ્રથમ ગવર્નર જનરલ બન્યા હતા.
બ્રિટિશ વાઇસરોય ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યા હતા. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ 26 જાન્યુઆરી 1950થી. કોણ? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ 26 જાન્યુઆરી 1950થી. પ્રથમ વખત તિરંગો લાલ કિલ્લા પર ફરકાવવામાં આવ્યો. ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? તો લાલ કિલ્લા પર ફરકાવવામાં આવ્યો. તો 15 ઓગસ્ટનું મહત્વ, તો સ્વતંત્રતાની ઉજવણી, શોષણમાંથી મુક્તિનો દિવસ, શહીદોની યાદ જેમણે જીવનનું પોતાનું જે બલિદાન આપ્યું છે સ્વતંત્રતા મેળવવા માટે, એકતા અને અખંડિતતા, ધર્મ, ભાષા, પ્રદેશના ભેદ ભૂલીને એક થવાનો સંદેશ, પ્રેરણાનો સ્ત્રોત, ભવિષ્ય માટે રાષ્ટ્ર નિર્માણની જવાબદારી. ઉજવણીની રીત હવે કેવી કેવી છે એ આપણે જોઈએ તો રાષ્ટ્રીય સ્તરે દિલ્હી પર લાલ કિલ્લા પર ધ્વજવંદન પ્રધાનમંત્રી દ્વારા ઉજવવામાં આવે છે. રાષ્ટ્રગીત અને 21 તોપોની સલામી આપવામાં આવે છે. પ્રધાનમંત્રીનું રાષ્ટ્રને સંબોધન, સરકારની સિદ્ધિઓ, ભવિષ્યની યોજનાઓ, તિરંગા સલામી, પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો, એનસીસી અને સ્કૂલ બાળકોના પ્રદર્શન આ દિવસે કરવામાં આવે છે. રાજ્ય, જિલ્લો અને ગામ સ્તરે કલેક્ટર કચેરી, શાળા, સરકારી શાળાઓમાં ધ્વજારોહણ કરવામાં આવે છે. દેશભક્તિ ગીતો, ભાષણ સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધા, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. વિશેષ પરંપરાઓ, તિરંગા સજાવટ, ઘરો, રસ્તાઓ, સરકારી ઇમારતો પર તિરંગા પણ લહેરાવવામાં આવે છે. ફુગ્ગા, પતંગ અને લાઇટિંગ, દેશભક્તિ રંગોની અંદર આ ફુગ્ગા, લાઇટિંગ વગેરે કરવામાં આવે છે. દેશભક્તિ ફિલ્મો અને ગીતો ટીવી, રેડિયો પર એનું પ્રસારણ કરવામાં આવે છે. વર્ષવાર ખાસ નોંધપાત્ર ઘટનાઓ 1947 પછીની આપણે જોઈએ તો 1947 પ્રથમ સ્વતંત્રતા દિવસ લાલ કિલ્લા પર નહેરુજીએ ભાષણ આપ્યું હતું. 1950માં પ્રથમ વખત સ્વતંત્રતા દિવસ ભારતના ગણરાજ્ય તરીકે ઉજવાયો. કયા રાજ્ય તરીકે ઉજવાયો? તો ભારતના ગણરાજ્ય તરીકે ઉજવાયો 1950માં. 1972માં 25મો સ્વતંત્ર દિવસ સિલ્વર જુબિલી તરીકે ઓળખાય છે. કયો? 1972માં 25મો સ્વતંત્ર દિવસ સિલ્વર જુબિલી તરીકે ઓળખાય છે. 1997માં 50મો સ્વાતંત્ર્ય દિવસ ગોલ્ડન જુબિલી તરીકે ઓળખાય છે. કયા તરીકે? ગોલ્ડન જુબિલી તરીકે ઓળખાય છે. 1972માં 25મો એટલે કે સિલ્વર જુબિલી, 1997માં 50મો એટલે કે ગોલ્ડન જુબિલી, 2022 75મો સ્વતંત્ર દિવસ આઝાદી કે અમૃત મહોત્સવ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. કયો? તો 75મો 2022માં તો આઝાદી કે અમૃત મહોત્સવ અભિયાન. પ્રેરણાત્મક સંદેશ, 15મી ઓગસ્ટ માત્ર એક ઉજવણી નહીં પરંતુ આપણા પૂર્વજોની ત્યાગગાથા યાદ કરવાનું, રાષ્ટ્ર માટે આપણી ફરજ નિભાવવાનું અને ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટેના શપથ લેવાનું પ્રતીક છે. તો આ સાથે જ આપણે 15મી ઓગસ્ટ 2025નું આજનું જે દિવસ છે એને આપણે અહીંયા સરસ રીતે રજૂ કરવામાં આવ્યો છે અને અહીંયા હું અહીંયા પૂર્ણ કરું છું.